જો આ શું કહેવાય કોઈને ખબર છે? આ છે ને સંજીવની બુટી કહેવાય અને લક્ષ્મણ બુટી પણ કહેવાય છે. જો આને આ હિમાચલ પ્રદેશમાં મળે. આ નરેશની હિમાચલ પ્રદેશમાં ગયા હતા ને તો આ લઈ આવ્યા છે. આ સરસથી પ્લાન્ટ બને આપણા ઘરે છે ને, સરસથી એકદમ. આ અત્યારે છે ને સુકાઈ ગયેલી છે. આપણે ગમે એ છોડ હોય ને સુકાઈ જાય ને તો આપણે નથી ચાલતો, પણ આ છોડ છે ને સુકાઈ ગયો હોય ને તો આપણે એને ફરીથી પાછો લીલો કરી શકીએ છીએ. જો આ કેવો છે, તો આપણે છે ને એને આ સરસથી આપણે મોટું વાસણ લ્યો તો પણ ચાલે અને નાનું લ્યો તો પણ ચાલે. આપણે છે ને આ પાણી લીધું છે અને આને છે ને આ બધી આપણે આ લક્ષ્મણ બુટી કહેવાય ને સંજીવની બુટી કહેવાય. આને છે ને આપણે આમાં રાખી દઈશું. ત્રણ દિવસથી ચાર દિવસ રાખે ને સરસથી એકદમ સરસથી છે ને ખીલી જાય, એકદમ સરસથી લીલી હોય ને એવી રીતના સરસથી આપણે કેમ થાય કે હજી આ છોડ સાવ લીલો છે એવો બની જાય. પણ રોજ છે ને આપણે પાણી એને બદલાવી રાખવાનું છે. તો જો આપણે આને છે ને આ રીતના પહેલાં પાણીમાં બોળી દેવાનું આ રીતના, અને ત્યાર પછી છે ને આવી રીતના છે ને આ મૂળિયા છે ને એ જો આને આમાં આપણી આવી રીતના આ કાચનું વાસણ એટલે બતાવે કે તમને સરસથી દેખાય એટલા માટે. જો આ પછી આપણે અત્યારે છે ને આપણી પાસે ચાર છે. ના આપણા ઘરમાં છે ને સુશોભન માટે સરસ લાગે છે અને આ સુકન છે, ઘરમાં હોય ને તો આ સુકન છે. જો અત્યારે આપણા ગ્લાસમાં છે ને બેનો ઉપયોગ કરીને બતાવશું તમને. સરસથી છે ને આનું પાણી અમે તમને છે ને રોજે રોજ હું બદલાવીને બતાવીશ. આ છે ને ચાર દિવસ તમે જોજો એકદમ સરસથી હરી એટલે કે લીલી થઈ જાય. આ જો અત્યારે તમે જોઈ શકો છો આ સુકેલી છે. અને પછી આપણે એને રોજે રોજ પાણી બદલાવશું ને હું તમને બતાવીશ ને કેવો સરસથી છોડ થઈ જાય. અને ત્યાર પછી આપણે માટી રાખી અને કુંડામાં સરસથી એને છે ને વાવી દેવું એટલે સરસથી આપણા ઘરમાં પ્લાન્ટ તૈયાર થઈ જાય સંજીવનીનો. તો અત્યારે ચાલો આપણે કાલે પાછું છે ને પાણી બદલાવીએ ને ત્યારે મળશું, ત્યારે બતાવીશ તમને. જો આપણે સંજીવની બુટી એટલે કે આ લક્ષ્મણ બુટી આપણે જોવો ત્યારે આપણે જોઈતી તમે કેવી હતી, સાવ સુકેલી હતી ને અત્યારે જો આપણે એને બે દિવસ પાણીમાં રાખીને તો આપણા પાન જો બધા લીલા થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો. જો આ એક જ એવી વનસ્પતિ છે કે સુકેલમાંથી લીલી થાય, કેમ કે આને કહેવાય છે સંજીવની. જો આ રીતે સરસથી આપણે છે ને હવે આને એકદમ સરસથી કુંડામાં રાખી અને આપણે ઘરમાં આપણે વાવી દેવું, કેમ કે આ સરસથી પ્લાન્ટ થાય છે આનો. તમે જોઈ શકો છો. જો તૈયાર થઈ ગઈ છે આપણી લક્ષ્મણ બુટી. આ છે ને ઘણા આ ઔષધિમાં આ કંઈક કામમાં આવે છે, પણ આપણે જો આને પ્લાન્ટ આપણે ઘરમાં રાખવા માટે બનાવીએ છીએ, કેમ કે નરેશ ગયા હતા ને હિમાચલ પ્રદેશમાં, ત્યાંથી આ લઈ આવ્યા હતા કે આપણે ઘરે છે ને આનો પ્લાન્ટ લગાવવો છે. તો અમે જો આને બે દિવસ પાણીમાં રાખી અને બે દિવસ છે ને આપણે પાણીને બદલાવ્યા રાખવાનું છે, તો એકદમ સરસથી આવી રીતના લીલી થઈ જશે. અને હજી આપણે આને સરસથી કુંડામાં વાવી દેશું ને તો એકદમ સરસથી હજી પણ આનો છોડ થઈ જશે સરસથી, ઘરમાં આપણે રાખી શકીએ ને એવો.
તો જો આજે અમે તમને છે ને આ પ્લાન્ટ બતાવ્યો છે, તમને બધાને કેવો લાગ્યો છે તો મને જરૂરથી તમે જણાવજો અને કોમેન્ટમાં કહેજો કે આ લક્ષ્મણ બુટી અને કોને કોને આ ઘરે પ્લાન્ટ છે અને કોને કોને જોઈ છે. લક્ષ્મણ બુટી કહેવાય છે અને આપણે આને સંજીવની બુટી પણ કહેવાય છે. તો ચાલો હવે મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે આ સરસથી આપણે વાવી દીધી છે, જો આપણા ફળિયામાં રાખશું પછી અને એકદમ સરસથી આપણે જડીબુટી ઘરમાં જો આ વાવી દઈએ છીએ આ રીતે પ્લાન્ટમાં, તમે જોઈ શકો છો. જો લાગે છે ને સરસ. હજુ આને છે ને પાણીને બધું મેળા રાખશે ને એટલે એકદમ સરસથી લીલું થઈ જશે આપણો આ પ્લાન્ટ.